Hi friends, good morning. Maa Khodiyar education એપમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે અભ્યાસ કરવાનો છે T Y BCom SEM six state સબ્જેક્ટમાં વાહન વ્યવહારની સમસ્યા. જો હવે છે ને આપણે વાહન વ્યવહારની સમસ્યામાં શું કરીએ તમને ખબર છે? આપણે છે ને આ પહેલી રીત પટાવી દીધી, ન્યૂનતમ શ્રેણિકની રીત, વોગેલ પદ્ધતિ ભણાવી દીધી, ત્રીજી પદ્ધતિ આપણે આખી ભરી દીધી. હવે તમે જો ધ્યાનથી જોજો, અહીંયા જો મેં બધું લખેલું છે, અહીંયા અહીંયા તમે ધ્યાનથી જો, આ પહેલી રીત છે ન્યૂનતમ શ્રેણિકની રીત, એમાં એકથી સાત દાખલા આપણે કરેલા છે. આ વોગેલની રીત છે ને એમાં આપણે આઠથી તેર દાખલા કરેલા છે. જો અહીંયા મેં છે ને દાખલાના નંબર લખેલા છે કે આપણે કેટલા દાખલા કયા છે. આપણે ટોટલ છે ને જો અહીંયા અહીંયા સુધી જો ટોટલ આપણે ઓગણત્રીસ દાખલા કરવાના છે આ ચેપ્ટરમાં. કેટલા? ઓગણત્રીસ દાખલા. ઓગણત્રીસ દાખલામાં તમારા બધા જ પોઈન્ટ કવર થઈ જશે, બરાબર? ને અત્યારે આપણે છે ને અઢારમો દાખલો આવેલા છે. અને તમે જો કે આપણે શું કરેલું છે અત્યાર સુધી આપણી એપમાં, તો આપણે છે ને એકથી સાત દાખલા ન્યૂનતમ શ્રેણિકની રીતના પતાવી દીધા છે. આઠથી તેર નંબરના દાખલા આપણી વોગેલ રીતના છે. ચૌદથી સત્તર મળીને ટોટલ આપણા મેઇન મેક્સ ને મેક્સ મેઇનવાળી પદ્ધતિ છે એના કરેલા છે. હવે હવે કયા કયા પોઈન્ટ આવે, જો આપણે છે ને અહીંયા સત્તર દાખલા સુધીને આપણે આ ચોથી રીત સુધીને બધું પતાવી દીધું છે, બરાબર? હવે બાકી આપણું કેટલું, ખાલી આટલું બાકી છે, આ પાંચથી આઠ નંબરના પોઈન્ટ. તમારે આ વાહન વ્યવહારની સમસ્યામાં ટોટલ કેટલા પોઈન્ટ્સ આવે છે એ બધા પોઈન્ટ મેં અહીંયા લખી દીધા છે. જો આપણે અત્યાર સુધી છે ને આ મેક્સ મિન મેક્સ વાળી પદ્ધતિ સુધી પતાવી દીધું, આ ચોથા નંબર સુધી. હવે આપણું કાંથી બાકી તો આ પાંચ છ સાત ને આઠ ને હવે તમારું મોસ્ટ આઈએમપી ટોપિક હવેથી ચાલુ થશે એમ માની લો તમે. અત્યાર સુધી તો ખાલી ટ્રેલર હતું, ખાલી આપણે જે ભણેલા છે, હવે મેઇન પિક્ચર હવે ચાલુ થાય. જો હવે આપણે કયું પહેલાં ભણવા જઈએ, જો અસમતોલ માહિતીવાળા દાખલા. અસમતોલ માહિતીવાળા દાખલા આપણે અહીંયા ભણશે. એમાં શું આવશે હમણાં ડિટેલ્સમાં બધું કહેવા આપણે ચાલુ કરવાનું જ છે. અને અસમતોલ માહિતીવાળા દાખલા એટલે આવા આપણે ટોટલ કેટલા કરશું, અઢાર નંબરનો દાખલો, ઓગણીસમો અને વીસમો, એટલે ટોટલ ત્રણ દાખલા આપણે આ અસમતોલ માહિતીવાળા કરશું, બરાબર? અઢારથી વીસ નંબર. પછી આપણે કરશું આ છઠ્ઠા નંબર પર નફાના દાખલા. આપણા એક નફાવાળા દાખલા આવશે, એ પણ હું બેઝિકમાં કહેવા તમને બધું આખું કહી દેવા જ્યારે એ દાખલા પર આવશે ત્યારે. એ એ આપણે એકવીસ ત્રેવીસ એટલે એકવીસ બાવીસ ને ત્રેવીસ એના પણ આપણે ત્રણ દાખલા કરશું. ચાલો પછી જે ખર્ચવાળો દાખલો એ એક જ દાખલો કરશું, બરાબર? જે મને એવું લાગે છે કે આ વધારે એવા મેં બધા ત્રણ ત્રણ લીધેલા છે, અલગ અલગ લેવો છું પાછા બધા, બરાબર? અલગ અલગ છે, એક જેવા નહીં હોય. પછી આપણો છેલ્લો and last most I M P topic Modi પદ્ધતિ. મોદી પદ્ધતિ જે પરીક્ષામાં પૂછાય છે, આ જ પૂછાય છે મોદી પદ્ધતિ, એ કરશું, બરાબર? પણ એની પહેલાં છે ને આ બધું તમારું ક્લિયર હોવું જોઈએ તો તમે મોદી પદ્ધતિ સુધી પહોંચી શકો. જો અહીંયા છેલ્લે મોદી પદ્ધતિ સુધી પહોંચવું છે ને તો પહેલાં બધા પોઈન્ટ ઉપરના ક્લિયર કરવા પડે, તો જ તમે છેલ્લે પદ્ધતિ તમને આવડે. જો ડાયરેક્ટ છેલ્લી પદ્ધતિ પર ગયા ને તો તમે આ બધું કંઈ જ નહીં, કારણ કે જો આ બધું આવડે ને તો છેલ્લી પદ્ધતિ પર ચાલ્યા જાઓ, કંઈ આવડે નહીં તમને, બરાબર? તો આ બધા પોઈન્ટ પહેલાં ક્લિયર કરવા પડે. મોદી પદ્ધતિમાં બે ભાગ પડે છે, એક ઝેડઆઈ જે કોષ્ટકમાં પ્લસ હોય ત્યારે અને એક ઝેડઆઈ જે કોષ્ટકમાં માઇનસ હોય ત્યારે લોપ કરવો આવવાનો આવે, એ બધું હોય ત્યારે એના આપણે જો અહીંયા પ્લસ વાળો હોય ત્યારે બે દાખલા આપણે પચીસ છવ્વીસ કરવાના મોદી પદ્ધતિના, અને આ સત્યાવીસ સત્તાવીસ નો જો હમણાં તમને કંઈ ખબર નહીં પડે, કારણ કે તમે ત્યાં હમણાં પહોંચ્યા જ નથી એટલે.
બરાબર? તો પહેલાં આપણે બધા પોઈન્ટ ક્લિયર કરશું, પછી આ કરશું. હમણાં આપણે આ પાંચમા પોઈન્ટ પર આવેલા છે અસમતોલ માહિતીવાળા દાખલા, એ આપણે અઢારથી વીસ નંબર કરશું. આ અઢારમો દાખલો છે, બરાબર? આ બધા ટોપિક મેં અહીંયા લખાઈ દીધા છે. તમે નોટમાં પણ છે ને આ રીતે લખી દો એટલે તમને ખ્યાલ આવી જશે. તમારે જો હવે પરીક્ષામાં તૈયારી કરવી છે વાહન વ્યવહારની સમસ્યાની, કંઈ નહીં કરવાનું. જો એકથી સાત દાખલા કરવા છે, ચલો ન્યૂનતમ શ્રેણિકની રીત પક્કી કરવી છે, એકથી સાત દાખલા આપણા કરી જાઓ, ખબર પડી? આ વોગેલી રીતના કરવા છે, આઠથી તેર દાખલા કરી જાઓ. જો મીન મેક્સની કરે તો મીન મેક્સ મેક્સ મીન કરવી છે તો ચૌદથી સત્તર દાખલા કરી જાઓ, એના થઈ ગયું. એ રીતની પ્રેક્ટિસ કરી, એ રીતનું મેં કેટલું વ્યવસ્થિત બનાવેલું તમે વિચાર કરો. એટલે જે લોકોએ એપ લીધેલી જે લોકોને તો ફાયદો જ છે, બરાબર? ચાલો તો હવે જો ફ્રેન્ડ્સ, તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. અઢારમો દાખલો છે, નવી રીતનો દાખલો છે, આપણે એકદમ શાંતિથી ભણવાનો છે. જો માંગ અને પુરવઠાનું ટોટલ સરખું ન હોય, હવે આપણે એને અસમતોલ માહિતી કહેવાય. શું કહેવાય કે જો માંગ અને પુરવઠાનું ટોટલ સરખું ન હોય ત્યારે ડમી લાઈન અથવા ડમી લાઈન ઉમેરવી અને ડમી લાઈન સ્તંભ અથવા હારમાં ઉમેરવી. જો આપણે દાખલા દ્વારા આખું સમજી લો, બહુ ઇઝી છે આ, તમે જોજો ધ્યાનથી, બહુ ઇઝી છે. જો અત્યાર સુધી આપણે એવા દાખલા કરી ગયા છે કે જેમાં છે ને આ પુરવઠાનું ટોટલ અને માંગનું ટોટલ છે ને અહીંયા સેમ આવતું હતું, પણ હવે આપણે એવા દાખલા કરશું કે જેમાં માંગનું ટોટલ અને પુરવઠાનું ટોટલ છે ને અહીંયા સેમ નહીં આવશે. તો ત્યારે આપણે શું કરવાનું? મેં તમને પહેલે કીધેલું છે કે જ્યારે માંગ અને પુરવઠાનું ટોટલ નહીં સરખું આવશે ત્યારે શું કરશું? તો એ માટેના હવે દાખલા ચાલુ થયા. તો એને કયા દાખલા કહેવાય ખબર? અસમતોલ માહિતીવાળી, બરાબર? કે જેમાં માંગ અને પુરવઠાનું ટોટલ મિક્સ નહીં થતું હોય, સેમ નહીં થતું હોય, તો ત્યારે તમને છે ને એક ડમી લાઈન ઉમેરવાની હોય. હવે આ ડમી લાઈન એટલે શું? આ ડમી લાઈનનો મિનિંગ શું થાય? તો હું તમને કહેવા, આ દાખલો ગણાવતા ફેરી હું તમને કહેવા, બરાબર? અને મને હવે હું તમને એમ કહું છું કે તમને છે ને પરીક્ષામાં એવું નહીં કીધેલું હશે કે ભાઈ એમાં માંગ અને પુરવઠા ટોટલ સરખું નથી, કે આમાં ડમી લાઈન ઉમેરો, કે આ અસમતોલ માહિતી, એવું નહીં કીધેલું હશે. તમારે જાતે ચેક કરવાનું. તમારે શું ચેક કરવાનું કે શું માંગનું ટોટલ અને પુરવઠાનું ટોટલ સેમ થઈ જાય છે? જો સેમ નહીં થતું હોય ને તો પછી પેલો ડમી લાઈનવાળો પોઈન્ટ કરવાનો, અને ડમી લાઈનવાળા પોઈન્ટમાં શું આવશે એ હું તમને કહી દેવા હમણાં, અને કેવી રીતે એપ્લાય કરવાનું, પછી શું કરવાનું છે. ચાલો જુઓ, તો પહેલે અહીંયા આપણે જુઓ ન્યૂનતમ શ્રેણિકની રીતથી પ્રાથમિક ઉકેલ મેળવો. તમને આ રીતનો હવે માની લો કે મેં તો ખાલી આ લીધું છે, બરાબર? હું અસમતોલ માહિતીવાળા છે ને તમને બધી રીતના દાખલા કરાવી દેવા. મીન્સ કે હવે જો આ ન્યૂનતમ શ્રેણિકમાં જ્યારે તમને ન્યૂનતમ શ્રેણિકનો દાખલો પૂછેલો છે, બરાબર, અને એમાં માંગ અને પુરવઠાનું ટોટલ સેમ નથી થતું, તો ત્યારે તમે શું કરો? તમને વોગેલ પદ્ધતિનો દાખલો પૂછેલો છે, વોગેલ પદ્ધતિના દાખલામાં માંગ અને પુરવઠાનું ટોટલ સેમ નથી થતું, ત્યારે તમે શું કરો છો? તમને મીન મેક્સવાળા દાખલો પૂછેલો જ ને એમાં જો માંગ અને પુરવઠાનું ટોટલ સેમ નહીં થતું હોય તો તમે શું કરતો? એ બધી રીતના હું તમને કહેવા, બરાબર છે? ચાલો તો પહેલે આપણે આ રીતનો દાખલો કરીએ કે ન્યૂનતમ શ્રેણિકની રીત છે, બરાબર? તો એમાં હવે શું કરવાનું હોય? તો ચાલો સૌથી પહેલાં આપણો સ્ટેપ શું હોય ખબર? કેલ્સી લઈ લઈએ. કેલ્સીમાં તમે જુઓ આ માંગનું ટોટલ અને પુરવઠાનું ટોટલ સેમ થાય છે, તો પહેલાં આપણે માંગનું આ આ છે ને બધું માંગનું ટોટલ સેમ સેમ, જો સાત પાંચ ત્રણ છ અને ચાર, આ બધાનું ટોટલ કરો છો કેટલું થાય છે? સાત પ્લસ પાંચ પ્લસ ત્રણ પ્લસ છ પ્લસ ચાર, તો માંગનું ટોટલ છે ને અહીંયા પચીસ થાય છે. કેટલું? પચીસ. ચલો હવે છે ને આ પુરવઠાનું ટોટલ કરો. આ પુરવઠાનું ટોટલ પાંચ પ્લસ સાત પ્લસ ત્રણ પ્લસ સાત, તો પુરવઠાનું ટોટલ છે ને ફ્રેન્ડ્સ કેટલું થયું? બાવીસ.
કેટલું થયું? બાવીસ. જો કોનું ઓછું છે? પુરવઠાનું ઓછું છે, બરાબર. અહીંયા કેટલા આવવા જોઈએ? પચીસ, બરાબર. પણ અહીંયા કેટલા ઘટ્યા? પુરવઠામાં કેટલા ઘટ્યા એ મને કહો. જો પુરવઠામાં ઘટે છે ને, જો પુરવઠામાં ઘટે છે, માંગનું ટોટલ પચીસ છે અને પુરવઠાનું ટોટલ બાવીસ છે, એટલે ત્રણ આંકડા, બરાબર. એટલે ત્રણ કેમાં ઘટે છે? ત્રણ પુરવઠામાં ઘટે છે. જો સમજ પડી? તો હવે આપણે છે ને ધ્યાનથી જો આપણે ડમી લાઈન કાં ઉમેરીશું. જો જ્યારે પુરવઠામાં ઘટે ને કોઈ પણ આંકડા, તો ત્યારે આપણે છે ને અહીંયા હાર હારમાં ડમી લાઈન ઉમેરવાની, બરાબર, આ લાઈનમાં ઉમેરવાની. અને જો અહીંયા માંગમાં ઘટે ને તો ત્યારે આપણે સ્તંભમાં એક ડમી લાઈન ઉમેરી દેવાની. પણ આ ડમી લાઈન એટલે શું? તો ચાલો હવે એ જોઈએ આપણે. ચાલો તો પહેલાં આપણે બેઠું લખી દઈએ. જો અને ડમી લાઈન તમને ક્યાં ઉમેરવાની છે? અહીંયા તમને તમને એક બીજું આખું બેઠું બનાવી દેવાનું, એમાં ઉમેરવાની હોય તો જો તમે ધ્યાનથી પહેલાં જો પછી લખજો. એ બી સી ડી અને માંગ, બરાબર છે. હું થોડીક અહીંયા જગ્યા છોડ, કારણ કે આપણે એક લાઈન ઉમેરવું એટલે માંગ. ચાલો આ એક, આ બે, આ ત્રણ, પછી આ ચાર, આ પાંચ અને અહીંયા છે પુરવઠો. ચાલો પહેલાં બેઠું જે આપેલું છે બેઠું લખી દેવાનું, એમાં કોઈ ચેન્જીસ નહીં આવે. ચાલો છ, એક, આઠ, સાત, બરાબર. ને માંગ કેટલી છે અહીંયા? સાત. જે બેઠું છે પહેલાં આપણે એ જ લખીએ છીએ. આઠ, ત્રણ, સાત, ચાર, પાંચ, ત્રણ, ચાર, છ, એક અને ત્રણ, બે, છ, બે, ત્રણ અને છ, પાંચ, નવ, એક, સાત ને ચાર. આ પાંચ, સાત, ત્રણ અને આ સાત. જો આપણે જેવું હતું ને એવું બેઠું મેં લખી દીધું. જો જેવું જેવું અહીંયા છે ને એવું બેઠું જ મેં અહીંયા લખી દીધું, બરાબર. હવે શું કરવાનું? હવે આપણે પેલો પોઈન્ટ આવ્યો ડમી લાઈન વાળો. તો જો હવે ધ્યાનથી જોજો, આનું ટોટલ કેટલું કરેલું હતું આપણે? માંગનું ટોટલ કરેલું હતું આપણે પચીસ. આ પુરવઠાનું ટોટલ કેટલું કરેલું હતું? પુરવઠાનું ટોટલ આપણે કરેલું બાવીસ. તો આપણે ખબર પડેલી કે ભાઈ હા, પુરવઠામાં ટોન ઘટે છે. કેટલા ઘટે? ટોન ઘટે છે. તો તમારે અહીંયા શું કરવાનું? જો બહુ સિમ્પલ છે, અહીંયા ઘટે છે ને, આ પુરવઠાની લાઈનમાં ઘટે છે ને, તો જેટલા ઘટે છે એટલા પહેલાં લખી દેવાની. ટોન ઘટે છે ને તો અહીંયા ટોન લખી દો. જો લખી દીધા ટોન. હવે અહીંયા તમારે ડમી લાઈન ઉમેરી દેવાની ટોનની લાઈનમાં. જો અહીંયા ડી છે ને, તો ડી પછી તમે કોઈ પણ આલ્ફાબેટ લઈ શકો. માની લો કે હું ડી પછી ઈ લઉં છું, તો મેં અહીંયા ઈ લખી દઉં, થઈ ગયું. તો હવે તમારે અહીંયા જો અહીંયા તો કોઈ હવે સંખ્યા હવે કશેથી આવવાની નથી, તો આપણે કઈ લખીએ? ઝીરો. તો અહીંયા બધે ઝીરો લખી દો, થઈ ગઈ ઝીરો. આ તમારું થઈ ગયો સમાન. હવે કરી લો, જો આનું ટોટલ આનું ટોટલ સેમ આવી ગયું. કેટલું આવી જાય? પચીસ આવી જશે. થઈ ગયું. તમને એક પ્રશ્ન થાય કે મેં અહીંયા શૂન્ય ઉમેર્યા? જો એક નિયમ લખી દઉં કે જ્યારે પુરવઠામાં કોઈ આંકડો ઘટે ત્યારે હારમાં ડમી લાઈન ઉમેરવાની, કે હારમાં. અને જ્યારે માંગમાં માની લો કે હવે અહીંયા ત્રણ ઘટે ને, તો આપણે શું કરતા? સ્તંભમાં અહીંયા એક બીજો લખી દેતા અને અહીંયા આપણે સ્તંભમાં લખી દેતા, બસ એટલું જ કરતા. આની બાજુમાં આપણે છ લખી દેતા અને અહીંયા એક સ્તંભમાં એક ડમી લાઈન ઉમેરી દેતા. ડમી લાઈન એટલે શું ખબર? આ ઝીરો આ રીતે લખી દેવાના. ખબર પડી? જો કેટલું ઇઝી છે. હવે આપણે આપણા નિયમ પ્રમાણે જે કરતા હતા એ કરવાનું, કે ભાઈ નાનામાં નાનો આંકડો, આ ન્યૂનતમ શ્રેણિકની રીતમાં જે કંઈ નિયમ આવતા હતા એ નિયમ એપ્લાય કરીને કરવાનું. ચાલો તો હવે આપણે સ્ટાર્ટ કરી દઈએ. પણ એ પહેલાં આપણે છે ને જરાક લાઈન દોરી દઈએ એટલે આપણે ખ્યાલ આવી જાય. જો આપણે માંગ નથી જોવાની અને પુરવઠો નથી જોવાનું, ખાસ ધ્યાન રાખજો. ચાલો જો કેટલું ઇઝી છે ડમી લાઈન, એટલે ખબર પડી ગઈ. આવા જ દાખલા તમને પૂછાય પરીક્ષામાં. અને આ કેવા દાખલા ખબર? અસમતોલ માહિતીવાળા દાખલા, કે જેમાં માંગ અને પુરવઠાનું ટોટલ સેમ ના થતું હોય. એટલે તમારે જ્યારે પણ આ વાહન વ્યવહારની સમસ્યાના દાખલા આવે ત્યારે તમારે પહેલો સ્ટેપ હવે પરીક્ષામાં એ ચેક કરવાનો કે શું માંગનું ટોટલ અને પુરવઠાનું ટોટલ સેમ છે એ. ચાલો આપણે બરાબર લાઈન દોરી દઈએ પહેલાં. થઈ ગયું. હવે આપણે શું કરીએ? જો માંગ નથી જોવાની, આ માંગની લાઈન નથી જોવાની, નથી પુરવઠાની જોવાની. ચાલો, આખા શ્રેણિકમાં આખા શ્રેણિકમાં નાનામાં નાના આંકડો કયો છે? તો ભાઈ નાનામાં નાના આંકડો જો હવે તો ઝીરો આવ્યા, આટલા બધા ઝીરો આવ્યા, તો હવે આ દાખલો થાય કેવી રીતે? પહેલો સ્ટેપ તો આ આ દાખલો થાય કેવી રીતે? બધા તો ઝીરો છે, તો હું જોવાનું તમને ખબર છે? વધુ વહેંચણી જોવાનું. શું વધુ વહેંચણી ક્યાં થાય છે? ચલો તો હવે આપણે એ જોઈએ. ચાલો જુઓ, આ ઝીરોની માંગ કેટલી છે? ઝીરોની માંગ તો સાત છે, બરાબર સાત. પણ એના પુરવઠા આપણી પાસે દુકાનમાં કેટલો? ત્રણ. તમને હું ખાલી જો તમારે હમણાં નથી લખવાનું, તમારે ખાલી જો હમણાં અહીંયા ખાલી પેન્સિલથી ત્રણ લખી દેવાનું, બરાબર. ચાલો અહીંયા જો ઝીરોની માંગ કેટલી છે? પાંચ. પણ આપણી પાસે દુકાનમાં ખાલી ત્રણ જ વસ્તુ છે, તો અહીંયા પણ આપણે ત્રણ જ એને આપી શકીએ, બરાબર. હવે જો આ ઝીરોની માંગ કેટલી છે? ત્રણ, ને દુકાનમાં બી ત્રણ જ છે, તો આપણે એને બી ત્રણ આપી શકીએ. આ ઝીરોની માંગ કેટલી છે? જો છ, તો એની દુકાનમાં કેટલી વસ્તુ છે? ત્રણ વસ્તુ, તો આપણે ત્રણ જ વસ્તુ એને આપી શકીએ. આ ઝીરોને કેટલા જોઈએ? ચાર જોઈએ છે, પણ આપણી પાસે ત્રણ જ છે, તો આ ત્રણ. તો એક વાત જો ફ્રેન્ડ્સ, આ બધાને ઉપર ત્રણ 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 લાગી ગયા, એટલે આ શું આવ્યું ખબર? વધુ વહેંચણી કરતાં એવું માલુમ પડેલું છે કે વધુ વહેંચણી કરતાં એવું માલુમ પડ્યું કે બધાની વહેંચણી કેવી છે? સમાન છે. અને મેં તમને કીધેલું હતું કે જ્યારે સમાન વહેંચણી થાય ને ત્યારે કયો પોઈન્ટ આવે? સેલ ટોટલનો પોઈન્ટ આવે. કયો આવે? સેલ ટોટલનો પોઈન્ટ. ચલો તો હવે આપણે સેલ ટોટલનો પોઈન્ટ કરીએ. જો હવે વિચાર કરો કે આ દાખલામાં તમારા કેટલા કોન્સેપ્ટ ક્લિયર થાય છે. ચલો હવે આપણે સેલ ટોટલવાળો પોઈન્ટ કરીએ. સેલ ટોટલ, આ બધાનું આપણે સેલ ટોટલ કરવું પડશે. ચાલો તો સૌથી પહેલાં જો આપણે શું કરીએ, અહીંયા લખી દઈએ હાર પ્લસ સ્તંભ. જો સેલ ટોટલ કોના માટે કરે કે આપણે આ બધા ઝીરોમાંથી કોનો ઉપયોગ કરીએ, કયા ઝીરોનો ઉપયોગ કરીએ, તો એના માટે આપણે હમણાં કરશું સેલ ટોટલ. ચલો જો પહેલાં હું આ ઝીરોની વાત કરું, કયા ઝીરોની? આ ઝીરોની વાત કરું છું. ચલો આ ઝીરો કઈ હારમાં છે? તો ભાઈ જો આ પહેલી, બીજી, ત્રીજી, ચોથી ને પાંચમી હારમાં છે, તો અહીંયા હારમાં પાંચ લખી દઉં. પ્લસ આ સ્તંભ એટલે કે સોરી આ પહેલો જ, આ પહેલા ઝીરોની જ વાત કરીએ, બરાબર. જો પહેલો ઝીરોની જ વાત કરીએ છીએ આપણે, પહેલો ઝીરો અહીંયા છે તે એ જ. જો આ આપણે કઈ હારમાં હતું? તો જો પાંચમી હારમાં હતું. આ પહેલી, બીજી, ત્રીજી, ચોથી ને પાંચમી, તો અહીંયા પાંચ લખી દીધા. હવે આ જ ઝીરો કયા સ્તંભમાં છે? તો જો આ પહેલા સ્તંભમાં છે, તો અહીંયા એક લખી દઉં, તો પાંચને કેટલા થઈ ગયા? છ. ખબર પડી? એવી રીતે બધા ઝીરો માટે કરવાનું. આ પહેલા ઝીરોનું થઈ ગયું, હવે બીજા ઝીરો. ચલો બીજા ઝીરો કઈ હારમાં? તો પાંચમી હારમાં જ છે બધા ઝીરો, તો અહીંયા પાંચ લખી દો. કયા સ્તંભમાં? તો જો અહીંયા બીજા સ્તંભમાં, તો અહીંયા બે લખી દો. બંનેનું ટોટલ કેટલું થઈ જાય? સાત. ચલો હવે ત્રીજો ઝીરો કઈ હારમાં છે? તો ભાઈ એ પણ જો પાંચમી જ હારમાં છે, તો અહીંયા પાંચ. કયા સ્તંભમાં? તો ભાઈ ત્રીજા સ્તંભમાં છે, તો અહીંયા આઠ આવી લઈએ. ચલો હવે જો એના પછીનો ઝીરો એટલે ચોથા નંબરનો ઝીરો આ રહ્યો, કઈ હારમાં છે? પાંચમી જ હારમાં છે. કયા સ્તંભમાં? તો જો ચોથા સ્તંભમાં છે, એટલે અહીંયા કેટલા આવી ગયા? પાંચ ને ચાર નવ.
ચાલો એના પછીનો ઝીરો એટલે છેલ્લો ઝીરો કઈ હારમાં છે? તો જો હાર તો એક જ કે ને ભાઈ, એક બે ત્રણ ચાર ને પાંચ, એટલે એક જ હારમાં બધા છે, તો એ પણ પાંચમી હારમાં છે. અને કયા સ્તંભમાં? તો જો આ પાંચમા સ્તંભમાં છેલ્લો ઝીરો છે, તો આ પાંચ, તો પાંચ ને પાંચ કેટલા થઈ ગયા? દસ. હવે તમારે શું જોવાનું ખબર? આ છ થી દસમાંથી નાનામાં નાનો આંકડો કયો છે સેલ ટોટલમાં? તો જો છ છે. છ એટલે કયું ખબર? આ. અને આ આપણે કયા ઝીરો માટે કરેલું ખબર છે તમને? પહેલો ઝીરો છે ને એટલે આના માટે કરેલું, એટલે આપણે દાખલાની સ્ટાર્ટિંગ કાઢી થાય ખબર? આ ઝીરોથી થાય, ખબર પડી? આને કહેવાય સેલ ટોટલ. તો હવે આ બધાના માથા પરથી આપણે ટોન છેકી કરવાના, આ બધાના માથા પરથી ટોન કાઢી નાખો બસ. તો હવે આપણે દાખલો છે ને અહીંયાથી સ્ટાર્ટ કરશું, કઈ આ પહેલા ઝીરોથી સ્ટાર્ટ કરશું. આપણે સેલ ટોટલ કેના માટે કહ્યું કે ભાઈ અહીંયા તો બહુ બધા ઝીરો છે, અમે કયા ઝીરોથી ચાલુ કરીએ? નાનામાં નાના આંકડા તો બહુ બધા છે, અને એમાં પણ પાછું સમાન વહેંચણીવાળો પોઈન્ટ આવ્યો એટલે સેલ ટોટલવાળો, તો એમાં આ રીતનું કરવાનું. ચાલો તો અહીંયા ઝીરોને છેકીને ટોન લખી દીધા, આમ બાજુ ટોનને છેકીને હવે ઝીરો અને સાતમાંથી ત્રણ જશે એટલે કેટલા બાકી રહે? તો ભાઈ સાતમાં ત્રણ જશે એટલે ચાર. અહીંયા ઝીરો આવી ગયો, જો તો અહીંયા આપણે રેખા દોરી દઈએ, થઈ ગયું, ગયા બધા ઝીરો, થયું આ રીતનું આવ્યું. ચાલો તો હવે પાછું આપણે જોઈએ, ચાલો નાનામાં નાનો આંકડો કયો છે? હવે જો ભાઈ નાનામાં નાનો આંકડો એક છે અને પાછું એ ત્રણ ત્રણ વખત છે, જો આ એક બે ને ત્રણ. તો હવે પહેલાં આપણે અહીંયા શું ચેક કરવાનું? વધુ વહેંચણી ચેક કરવાની. જો ફ્રેન્ડ્સ પહેલાં વધુ વહેંચણી ચેક કરો, વધુ વહેંચણીમાં બધું ઉપર સમાન આવી જાય ને તો સેલ ટોટલ કરો, ખબર પડે? ચાલો હવે હું આ એકની વાત કરું છું. જો હવે હું આ ભૂસી કરું છું, હવે આ કંઈ કામ નથી અહીંયા હાર સ્તંભનું. ચાલો હવે આપણે જો અહીંયા પણ એક છે, અહીંયા પણ એક છે ને અહીંયા પણ એક છે, તો હવે શું કરીએ ખબર? ચાલો તો હવે પહેલાં હું આ એકની વાત કરું, કયા એકની? આ એકની. આ એકની માંગ કેટલી છે? ચાર છે, જો અહીંયા ચાર. પણ આપણી દુકાનમાં કેટલી વસ્તુ અવેલેબલ છે? સાત વસ્તુ અવેલેબલ, તો એની માંગ એ સંતોષાઈ જશે ચાર, બરાબર? તો એકને છેકીને ચાર લખી દઉં, હમણાં ખાલી ચાર લખી દઉં, ખાલી એકને હમણાં ખાલી ચાર લખી દઉં, બરાબર? હવે અહીંયા જો આની વાત કરું, આની માંગ કેટલી છે? ત્રણ. આપણી દુકાનમાં કેટલી વસ્તુ છે? સાત. તો આપણે શું કહીશું? એટલે ત્રણ વસ્તુ એની છે જ ને, બરાબર? એની માંગ સંતોષાઈ જાય, તો અહીંયા ખાલી હમણાં ત્રણ લખી દઉં પેન્સિલથી. હવે આ એક જેવું, આ એક જુઓ, આ એકમાં શું થાય છે? એની માંગ કેટલી છે? ચાર, ને આપણી દુકાનમાં ખાલી ત્રણ જ વસ્તુ છે, તો આપણે ભાઈ ત્રણ લઈ જા, કંઈ નહીં. હવે તમે એ જો કે વધુ વહેંચણી ક્યાં શક્ય છે? જો અહીંયા ઉપર ચાર આવ્યું, અહીંયા ત્રણ આવ્યું ને અહીંયા ત્રણ આવ્યું, તો હવે તમે શું કહો ખબર? સેલ ટોટલ આવે, આમાં કાઢી સેલ ટોટલ આવે, આ બધા આંકડા સમાન થોડી છે કંઈ, ખબર પડી? તો જો અહીંયા ચાર વધારેમાં વધારે વહેંચણી ક્યાં થાય? અહીંયા જો ચાર નંબર પર થાય, તો આપણે આ આ એકનો ઉપયોગ નહીં કરશું, આ એકનો ઉપયોગ પણ નહીં કરશું, આપણે આ એકનો ઉપયોગ કરશું, બરાબર? કારણ કે આના માટે મોટી સંખ્યા રહી ચાર. તો હવે આ એકને છેકીને ચાર લખી દઉં, આ ચારને છેકીને શૂન્ય, અને આ એકમાં જો હવે સાત માટે આપણે ચાર આપી દીધા છે, એટલે અહીંયા કેટલા બાકી રહે? ત્રણ બાકી રહે. થઈ ગયું. જો અહીંયા શૂન્ય હતા, ચલો એટલે ઊભી રેખા દોરી દો, થઈ ગયું. કેટલું ઇઝી છે. ચલો હવે પાછું નાનામાં નાનો આંકડો કયો છે? તો જો હવે નાનો નાનો એક જ છે, જો અહીંયા પણ એક ને અહીંયા પણ એક. ચલો પહેલાં આ એકની વાત કરું, આ એકની માંગ કેટલી છે? ત્રણ. પુરવઠો કેટલો? સાત, એટલે આપણે ત્રણ વસ્તુ એને આરામથી આપી શકીએ, તો અહીંયા ત્રણ લખો હમણાં.
આ એકની માંગ કેટલી? ચાર, ને પુરવઠો કેટલો? ત્રણ. તો આપણે ત્રણ જ વસ્તુ આપી શક, બરાબર? હવે જો અહીંયા સેલ ટોટલ આવે, જો કારણ કે અહીંયા જો અહીંયા પણ ત્રણ ને અહીંયા પણ ત્રણ, સમાન વહેંચણી છે, ખબર પડી? બંને સંખ્યા સમાન થઈ ગઈ તો આપણે કન્ફ્યુઝ થઈ જાય કે ભાઈ આ એકને આપું કે આ એકને આપું, ખબર પડે? તો ચાલો હવે આપણે શું કરીએ ખબર? સેલ ટોટલ કરીએ. જોજો આમાં તમારા કેટલા પોઈન્ટ ક્લિયર થાય તમે વિચાર કરો. ચાલો તો પહેલાં હું આ એકની વાત કરું છું, તો પહેલાં અહીંયા લખી દો હાર પ્લસ સ્તંભ. ચલો આ એક કઈ હારનો છે ભાઈ? તો એક બે ત્રણ ને ચાર, ચોથી હારનો છે. અને કયા સ્તંભનો છે? તો પહેલાં બીજો ત્રીજા સ્તંભનો છે. ટોટલ કેટલો થઈ ગયો? સાત. હવે આ એક કઈ હારનો? તો જો એક બે ને ત્રણ, ત્રીજી હારનો છે. કયા સ્તંભનો છે? તો જો છેલ્લા સ્તંભનો, એટલે પાંચમા સ્તંભનો છે. બંનેનો ટોટલ કરી દો આઠ, બરાબર? આ બેમાંથી નાનો કયો છે? સાત. એટલે કયો હવે આ એક માટે આપણે કરેલો હતો પહેલું, ખબર? આ એક માટે, એટલે આપણે આ ત્રણનો અહીંયા ઉપયોગ નહીં થાય, આ એકનો, આ આપણે આ એકનો ઉપયોગ કરશું. થઈ ગયો. તો આ એકને છેકીને તમે અહીંયા ત્રણ લખી દો, આ ત્રણને છેકીને શૂન્ય, અને આ સાતને છેકીને હવે કેટલા બાકી રહે? ચાર. થઈ ગયું. આને કહેવાય સેલ ટોટલ. ચાલો હવે જ્યાં શૂન્ય આવ્યું તો પહેલાં રેખા દોરી દઉં. જો શૂન્ય અહીંયા આવેલો હતો, બરાબર? તો અહીંયા ઊભી રેખા દોરી દઉં. થઈ ગયો. હવે નાનામાં નાનો આંકડો જો હવે નાના નાના એ ખાલી એક જ છે અહીંયા. હવે જે બચેલું એ આપી દઉં. એકને છેકીને અહીંયા ત્રણ આપી દઉં. ત્રણમાં જો અહીંયા ચાર છે, બરાબર? ચાર છે એટલે અહીંયા કેટલા આવી જાય? એક. ના ત્રણને છેકીને અહીંયા ઝીરો. ખબર પડી? હવે જો આ બધું ઉડાવવામાં એ તો તમને હવે બધું આવડવું જોઈએ, આ તો આપણે બહુ પહેલેથી કરતા આવેલા છે. હવે ચાલો જો અહીંયા શૂન્ય આવ્યું તો હવે અહીંયા રેખા દોરી દો. થઈ ગયું. હવે પાછું જો નાનામાં નાનો આંકડો કયો છે? તો જો આખામાં નાનામાં નાનો આંકડો બે છે અહીંયા, જો આ રહ્યો બે છે ને બે. ચાલો તો બેની માંગ કેટલી છે? છ. પુરવઠો કેટલો? પાંચ જ પુરવઠો. તો આપણે શું કહીશું? કંઈ નહીં ભાઈ, પાંચ તો તું લઈ જા. તો આ બેને છેકીને આપણે પાંચ લખવું, પાંચને છેકીને અહીંયા શૂન્ય, અને આ છમાંથી આપણે પાંચ એની માંગ પૂરી થાય એટલે એક બચશે. ચલો અહીંયા શૂન્ય આવ્યો તો અહીંયા એક રેખા દોરી દો. થઈ ગયો. ચલો હવે નાનામાં નાનો આંકડો જુઓ. હવે નાનામાં નાનો આંકડો ત્રણ છે, જો બંને વખત ત્રણ છે, આ રહ્યો અહીંયા પણ ત્રણ, અહીંયા પણ ત્રણ. તો પહેલાં આપણે વધુ વહેંચણી જોઈ લઈએ કે વધુ વહેંચણી થાય છે. તો જો આ ત્રણને માંગ કેટલી છે? પાંચ. પણ આપણી દુકાનમાં ત્રણ જ વસ્તુ છે. જો અહીંયા આ ત્રણને ખાલી પેન્સિલની ઉપર ત્રણ લખો, અને અહીંયા જો આ ત્રણ જો એની માંગ કેટલી છે? એક. પણ આપણી દુકાનમાં કેટલી વસ્તુ? ચાર. તો એક એની માંગ પૂરી થઈ જાય. જો હવે અહીંયા ત્રણ છે ઉપર ને અહીંયા એક છે, બોલો વધુ વહેંચણી ક્યાં છે? તો આ ત્રણ પણ અહીંયા થાય, ત્રણ આંકડો મોટો છે, તો ખબર પડી એને કહેવાય વધુ વહેંચણી. ચલો તો આ ત્રણને છે કે અહીંયા ત્રણ લખી દઈએ આપણે, આ ત્રણને છે કે અહીંયા શૂન્ય આવી જાય અને આ પાંચમાંથી ત્રણ જાય તો અહીંયા બે બચશે. અહીંયા શૂન્ય આવ્યા, ચાલો અહીંયા એક રેખા દોરી દો. થઈ ગયું. ચલો હવે હવે કરવાની જરૂર નથી. જો હવે ખાલી એક જ હાર બાકી રહી છે, એટલે હવે જે બચ્યું છે એ આપી દેવાય. જો સોરી ફ્રેન્ડ્સ, જો આ ચાર છે, બરાબર? આ ચારની માંગ કેટલી છે? બે. આપણી પાસે કેટલી વસ્તુ છે? ચાર. તો આ બે આપણે આરામથી આપી શકીએ. તો આ ચારને છે કે અહીંયા બે લખી દો, બેને છે કે શૂન્ય, અને આ ચારમાંથી હજુ કેટલા બચશે? બે. હવે જોજો આ ત્રણ છે, ત્રણની માંગ કેટલી છે? એક. ને આપણી દુકાનમાં હજુ બે વસ્તુ, તો એક આપણે એને આપી શકીએ. તો ત્રણને છેકીને એક લખી દો, એકને છેકીને શૂન્ય, અને આ બેમાંથી હજુ કેટલા બચશે? એક. તો જો હવે સાતની માંગ પણ એક રહી ને એનો પુરવઠો પણ એક રહ્યો, તો સાતને છેકીને એક, આ એકને છેકીને શૂન્ય, અને આ એકને છેકીને પણ શૂન્ય. થઈ ગયો. જો બધું શૂન્ય શૂન્ય આવી ગયું, બધું સરભર થઈ ગયું.
બરાબર છે? ચાલો હવે આપણે કાર્યની વહેંચણી કરીએ. જો આ પોઈન્ટમાં તમારે છે ને આ દાખલામાં તમારે બહુ નાના નાના પોઈન્ટ ક્લિયર થઈ ગયા છે. કાર્યની વહેંચણી. ચાલો કાર્યની વહેંચણી કઈ રીતે થાય? તો જે આપણે કટ કરેલું છે ઉપર નીચે એનો ગુણાકાર કરવાનો, કોના સિવાય? આ માંગ અને પુરવઠા સિવાય. ચાલો તો હવે આપણે કરીએ. જો પહેલે પહેલી હારમાં જોઈ લઈએ તો જો અહીંયા બેને છેકીને મેં પાંચ લખેલો તો બે ગુણ્યા પાંચ દસ. પછી જો આમાં એકને છેકીને કેટલા લખેલા છે? ચાર, તો ચાર એકા ચાર. અહીંયા ત્રણને છેકીને ત્રણ લખેલા તો ત્રણ ટાલી નવ. પછી જુઓ અહીંયા એકને છેકીને ત્રણ લખેલા તો એક ગુણ્યા ત્રણ. પછી જો અહીંયા ચારને છેકીને બે લખેલા તો ચાર ગુણ્યા બે આઠ. પછી અહીંયા એક કઈ ગયું? અહીંયા હતું, અહીંયા એકને છેકીને ત્રણ છે તો એક ગુણ્યા ત્રણ ત્રણ. પછી જો અહીંયા ત્રણને છેકીને એક છે તો ત્રણ ગુણ્યા એક ત્રણ થઈ ગયું. હવે જો અહીંયા સાતને છેકીને એક લખેલા તો સાત ગુણ્યા એક સાત. અને અહીંયા ઝીરોને છેકીને ત્રણ લખેલા તો ઝીરો ગુણ્યા ત્રણ કેટલા થાય? ઝીરો. ચલો આ બધાનું ટોટલ કરી દઉં. દસ પ્લસ ચાર પ્લસ નવ પ્લસ ત્રણ પ્લસ આઠ પ્લસ ત્રણ પ્લસ ત્રણ પ્લસ સાત, સુડતાલીસ જવાબ આવ્યો. બરાબર આવી ગયો સુડતાલીસ તમારો જવાબ. એ તમારો શું થઈ ગયો? કુલ ખર્ચ. કુલ ખર્ચ. બરાબર છે ફ્રેન્ડ્સ? જો આ દાખલામાં તમારા કેટલા બધા પોઈન્ટ કવર થયા. જો તમારે અહીંયા ન્યૂનતમ શ્રેણિકની રેટનો રિવિઝન પણ થઈ ગયું, પ્લસ તમારે આમાં ડમી લાઇનનો ઉમેરવાનો પોઈન્ટ પણ ક્લિયર થઈ ગયો, અસમતોલ માહિતીવાળો કે જ્યારે માંગનું ટોટલ અને પુરવઠાનું ટોટલ સેમ ના હોય ત્યારે શું કરવું. પ્લસ આમાં તમે શું જોઈ ગયા? સેલ ટોટલના પોઈન્ટ પણ કેટલા બધા ક્લિયર થઈ ગયા. ખબર પડી? વધુ વહેંચણીવાળા પોઈન્ટ પણ કેટલા બધા ક્લિયર થઈ ગયા. તો હવે આપણે હજુ એક અસમતોલ માહિતીવાળો દાખલો કરશું, પણ કઈ રીતથી? હવે આપણે વોગેલની પદ્ધતિથી એક કરશું, પેનલ્ટીવાળું. ખબર પડી? એટલે બધી જ રીતમાં તમારું ક્લિયર થાય કે બધી રીતમાં જ્યારે ડમી લાઇનવાળો સ્ટેપ આવે ત્યારે શું કરવું. બરાબર? હવે તમારો ખૂબ ખૂબ આભાર ફ્રેન્ડ્સ. હવે આપણે મળશું એક નવા લેક્ચરમાં.